GirGadhda તાલુકાના નિતલી ગામે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. વાડી વિસ્તારમાંથી રામજી સેલડિયા નામના એક વૃદ્ધનો મૃતદેહ શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં ખુલાસો થયો છે કે તેમનું મૃત્યુ કુદરતી નહીં પણ હત્યાના કારણે થયું છે. મળતી માહિતી મુજબ ગઈકાલે રાત્રે રામજીભાઈ પોતાની વાડીમાં આવેલા ફરજામાં ખાટલા પર સૂતા હતા, ત્યારે કોઈ અજાણ્યા શખ્સ દ્વારા તેમના માથા અને ચહેરાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને તેમની હત્યા કરી દેવામાં આવી હતી. પુત્ર વાડીએ જમવાનું ટિફિન લઈને પહોંચતા પિતાને મૃત હાલતમાં જોતા તેણે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. ઘટનાની ગંભીરતા જોતા ગીરગઢડા પોલીસની ટીમ, વન વિભાગ અને ઉના વિભાગના ડીવાયએસપી પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે અને હત્યા પાછળનું કારણ તેમજ હત્યારાને ઝડપી પાડવા માટે વધુ તપાસ હાથ ધરી છે.
શું કહેશો?
આજ રોજ ગીરગઢડા પોલીસ સ્ટેશનના નિતલી ગામમાં એક સીમ વિસ્તારમાં એક ખેડૂત પોતાની વાડીએ રખોપું કરવા આવેલા ત્યારે એમનો એક મર્ડરનો બનાવ બનેલો છે. અને માથાના ભાગે તીક્ષ્ણ હથિયારથી ઘા મારી અને સૂતેલી હાલતમાં જ એનું મોત નિપજાવેલું છે. આ બાબતે સ્થળ પર પંચનામું, એફએસએલ અધિકારી અને બધાને બોલાવી અને કાર્યવાહી કરી રહ્યા છીએ. ઇન્ક્વેસ્ટ પંચનામું ભરી એનું પીએમ કરી અને પીએમ આધારે આગળની તપાસ અને ભોગ બનનાર જે મૃત્યુ પામનાર રામજીભાઈ છે એમના દીકરાની ફરિયાદ આધારે ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ કરી અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગીરગઢડા કરી રહ્યા છે. હાલની પ્રાથમિક જે પૂછપરછ કરવામાં આવી છે એ દરમિયાન એમના દીકરાએ હજુ સુધી કોઈ એવું કોઈ સસ્પેક્ટ હોય એવી કોઈ આમ જે સસ્પેક્ટ કહી શકાય એવા કોઈના નામ અથવા એવો કોઈ બનાવ બાબતે પણ હજુ સુધી કંઈ ડિક્લેર એમને કર્યું નહોતું નથી, પરંતુ અમે લોકો આ બાબતે પણ ઇન્વેસ્ટિગેશન કરીએ છીએ. બનાવમાં ઘટના ફક્ત મર્ડર થયું છે, કોઈ લૂંટ કે ચોરી કે એવો કોઈ ઈરાદો નથી, એટલે એ દિશામાં અમે તપાસ કરી રહ્યા છીએ. આનું કોઈ કારણ શું છે એ પોલીસની ટીમ, એલસીબીની ટીમ, લોકલ ડિસ્ટાફ અને હાલમાં કામ કરી રહ્યા છે.
ગીર ગઢડા તાલુકાની નિતલી ગામે આજે એક મર્ડર જેવી કે ઘટના બની છે, જે નિતલી ગામના ખેડૂત રામજીભાઈ સેલડિયા જે પોતાની વાડીમાં રાત્રિ દરમિયાન રખોપું કરવા, સિંગનું રખોપું કરવા આવ્યા હોય ત્યારે પોતાની ફરજાની અંદર સૂતેલા હોય ત્યારે કોઈ તીક્ષ્ણ હથિયાર વડે તેમનું મોત નીપજાવ્યું હોય તેવું એક નજરે જોવા મળી રહ્યું છે. ત્યારે હાલ જે ડીવાયએસપી સાહેબની સાહેબ અને પીઆઈ ગીરગઢડા સહિતનો કાફલો જે ઘટના સ્થળે દોડી આવેલ છે, તેમજ એમ્બ્યુલન્સ એકસો આઠ અને લોકલ એમ્બ્યુલન્સ પણ હાલ જે છે એ હાજર છે અને તપાસનો ધમધમાટ ચાલુ છે. તો હાલ આપણે નિતલી ગામના સરપંચની સરપંચ સાથે વાત કરવાના પ્રયત્નો કરીશું. જી ગભરુભાઈ, શું લાગે છે તમને, તમારા ગામની અંદર ઘટના બની છે તો શું લાગે તમને?
એ ઘટના તો ઈરાદાપૂર્વકની બનાવેલી છે કોઈ પણ, પણ ગુનેગાર પકડાય જાય એની સજાની માફી થાય, ફાંસીની સજા થાય ત્યાં સુધીમાં અમારા પ્રયત્નો રહે. કાંઈ પણ ઢીલાશ થોડીક દેખાય તો અમે આંદોલનને માર્ગે પણ આવીશું.
ગભરુભાઈ, તમને શું લાગે છે કે આ વાડી વિસ્તાર છે, રોડ પણ છે બાજુમાં, તો તમને કોઈ ચોરીનો બનાવ લાગે છે કે કોઈ અદાવત હોય એવું લાગે છે?
જી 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 અદાવતનું જ કામ લાગે છે, ચોરીનો બનાવ બનેલો હોય એવું મને લાગતું નથી.
કારણ કે અહીંયા એ લોકોને સિંગનો પાક તૈયાર છે, તો એ પણ એક નજરે જોઈએ તો સિંગનો પાક પણ તૈયાર છે, એના રખોપા કરવા માટે આવેલા છે, તો શું લાગે તમને?
હા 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 આ તો પછી સિંગનું તો એણે એક દોઢ બોલાવ્યું નથી, તો એનું મર્ડર કરવાનું કારણ જ હોઈ શકે, એટલે મર્ડર કર્યું જ છે, એના ઈરાદાથી જ કર્યું છે.
તમને કોઈ એવું શંકા લાગે છે કે આમાં કંઈ પણ હોઈ શકે?
ના ના, એવી બીજી શંકા તો આગળ કેવું એ અશક્ય છે.